જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રિલિમિનરી Pariksha 2024-25 ધોરણ 10ના વિજ્ઞાનના વિભાગ એ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ એની અંદર કુલ 24 પ્રશ્ન છે મિત્રો પૂછાય છે અને બધાના ફરજિયાત છે એ જવાબ લખવાના હોય છે અને દરેકના એક એક ગુણ હોય છે. વિભાગ એની અંદર પહેલાં આવે છે છ વિકલ્પ. એની અંદર પહેલો વિકલ્પ હતો, અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવાનો ઉપયોગ થાય છે? જવાબ આવશે એન્ટાસિડ. બીજું, કાર્બોક્સિલિક એસિડ કયો ક્રિયાશીલ સમૂહ ધરાવે છે? જવાબ આવશે COOH. ત્રીજું, પિત્તનો સંગ્રહ કરતું અંગ કયું છે? જવાબ આવશે પિત્તાશય. ચોથું, એક વિદ્યુત હીટર 220 વોલ્ટેજના પ્રાપ્તિ સ્થાન સાથે જોડતા 1.1 કિલોવોટ પાવર વાપરે છે, તો તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ ખાલી જગ્યા હશે. જવાબ આવશે 5 એમ્પિયર. પાંચમું, નીચેની આકૃતિમાં વસ્તુનું સ્થાન 2F1 ઉપર છે, તો પ્રતિબિંબ ક્યાં મળશે? 2F2 ઉપર. છઠ્ઠું, આંખની અંદર પ્રવેશતી પ્રકાશની માત્રાને કોણ નિયંત્રિત કરે છે? જવાબ આવશે કનિનિકા. ઓકે મિત્રો, આ હતા છ વિકલ્પોના જવાબ. સાતમાંથી ખાલી જગ્યા આવે છે. ઇથેનોઇક એસિડનું સામાન્ય નામ? જવાબ આવશે એસિટિક એસિડ. આઠમું, ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે. જવાબ આવશે ગોકળ ગાય. નવમું, જૂલના નિયમ મુજબ અવરોધમાં ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જા ખાલી જગ્યાના વર્ગના સમપ્રમાણમાં હોય છે. જવાબ આવશે વિદ્યુત પ્રવાહ. દસમું, ઉત્સર્ગ એકમનો અંતિમ છેડો ખાલી જગ્યામાં ખુલે છે. જવાબ આવશે સંગ્રહણ નલિકા. 11, લેન્સના પાવરનો એકમ? જવાબ આવશે મિત્રો ડાયોપ્ટર. અને 12, એક્સનો પરમાણુ ક્રમાંક 17 છે, તો આ એક્સ તત્વની સૌથી નજીકનો નિષ્ક્રિય વાયુ ખાલી જગ્યા છે. જવાબ આવશે આર્ગોન. ઓકે મિત્રો, આ હતી છ ખાલી જગ્યાઓ. હવે આવે છે સાચા ખોટા. એની અંદર 13મું, વિદ્યુત સંયોજક સંયોજનો કેરોસીન ને પેટ્રોલમાં દ્રાવ્ય હોય છે. આ વિધાન કેવું છે? ખોટું.
14મું, ભિન્નતા જાતિઓના અસ્તિત્વ માટે અગત્યની છે. કેવું વિધાન છે? સાચું. 15, જુદા જુદા રંગોના પ્રકાશ માટે કાચના પ્રિઝમનો વક્રીભવનાંક જુદો જુદો હોય છે. આ વિધાન કેવું છે? સાચું. જો દ્રાવણની પીએચનું મૂલ્ય 7થી 14 સુધી વધે તો સૂચવે છે કે દ્રાવણમાં H+ આયનની સાંદ્રતામાં ઘટાડો થાય છે. આ વિધાન કેવું છે મિત્રો? સાચું છે. હવે આપણે જોશું એક માર્કવાળા. 17મો ક્રમ છે, આપણા આહારમાં શાની ઉણપથી ગોઈટરનો રોગ થાય છે? જવાબ આવશે આયોડિન. 18, મેન્ડલના પ્રયોગ સંદર્ભે F1 પેઢીમાં પ્રાપ્ત ઊંચા છોડ જનીનિક રીતે આબેહૂબ પિતૃ પેઢીના ઊંચા છોડ જેવા જ હોય છે, શા માટે? તો જવાબ આવશે ના. 19, લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતાં આશરે કેટલા ગણી છે? જવાબ આવશે 1.8. 20, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ? નિક્રોમ અર્ધવાહક. કે મિત્રો, હવે આવશે જોડકાઓ, જેની અંદર 21મો ક્રમ હતો ઓક્ઝિન, એની સામે આવશે પ્રકાશાવર્તન. 22, જિબ્રેલિન, એની સામે આવશે પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ. 23 અને 24, 23મો છે સ્વયંપોષી, તો જવાબ આવશે અકાર્બનિક દ્રવ્યોનું સૌર ઉર્જાની મદદથી કાર્બનિક દ્રવ્યોમાં રૂપાંતર. બીજું આવશે વિઘટકો, જેમાં આવશે કાર્બનિક દ્રવ્યોનું અકાર્બનિક દ્રવ્યોમાં રૂપાંતર. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે આજે લેવાયેલી ધોરણ 10ની પ્રિલિમિનરી પરીક્ષાના વિજ્ઞાનના વિભાગ એ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો અને અમારા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.